જય ગોર, જય સેવાલાલ. આજ તેલંગાણા રાજ્યમાં આપણ ગોર સમાજમાં નાળી નાળી સંગાલેર નામેથી કતરાઈકો આદમી મ ગોર સમાજેરો લીડર છું, મ ગોર સમાજેરો લીડર છું કન કેતાણે પ્રચાరం કરતે આરેચ ભિયાવો. म इंदुन डायरेक्टगा एक सूटी प्रश्न पूछरो છું. ગોર સમાજેરો વહીવટ છોડ મેલો જકો ગોર સમાજેને નાયક કેરાવચકે? ગોર સમાજેરો દેવી દેવતાને છોડ દેતાને નાળી નાળી કોરી ક્વારૂર દેવી દેવતાને ધોકેવાળો ગોર સમાજેરો નાયક કેરાવચકે? ગોર સમાજેરો વાયા નાત્રા છોડ દેતાણી બામણ બનિયારો, ક્રિશ્ચિયન ધર્મેરો, મિયારો ઢાટીમાં વાયા નાત્રા કરેવાળ ગોર સમાજેને નાયક કેરાવચકે? પછી નાળી નાળી ઢાટીમાં ડગરગે જકો ગોર સમાજેને કાંઈ કોઈ એક સંગવેર નાવેતી માં નાયક છું, નાયક છું કન કતો, ಇಂದನು ಕುನ್ಸೋ લેકેતી નાયક કન આપણે ಒಪ್ಪલા, ಇಂದನು ಕುನ್ಸೋ લેકેતી નાયક કન કેતાની તાંડુમાં આયદા, ಇಂದನು ಕುನ್ಸೋ લેકેતી ಬ್ಯಾಸ್ಕಾરો દા. એ ગોર સમાજેરો નામેતી નાયક કન કેરારે જકો పూర్తిగా આપણેરો ગોરુરો વહીવટ మొత్తం ભૂલ મેલે છે. કોરિકવારૂર વાતે કરેલા, ગ્વારેરો વાતે ગોર બોલીમાં भी કર્રે કોણી આસમાન જના એ જાતેરો નાયક કચ. કતો ખૂન વતો જાંગડ બણમેલો ચુકો, ઢાટી, વહીવટ, વાયા નાત્રા, પૂજા પાતી, બોલી, વેશ, ગ્વારેરો આચાર વ્યવહારાలు છોડ મેલો જકો, જાંગડ બનમેલો જકો ખૂન વતો છકો, અસે મનિકાજ મ ગોર સમાજેરો નાયક છું, ગોર સમાજેરો લીડર છું, ગોર સમાજે સારું કામ કરરો છું કન કેતાણે બાર ફર્રે છે. કતો ઢાટી છોડન, વહીવટ છોડન, વાયાનાત્રા છોડન, પૂજાપાતી છોડન, જાંગડ બનમેલો જકો મજ ગોર સમાજેను ઉદ્ધరించేవాળો છું કન કેતાણે యాండో కుతరా కుణసో లేకేతి బర్కావ్ કરસકો હનુ બરકાતે નિસરેચ ભિયાવો. અસીન કનાઈ વતી તમ છેડી રકાણો. ગોરુરો માન સન્માન હક અધિકારે વાસુ કોણ કામ કરચકો, ગોરુરો વહીવટ કોણ કાપાડચકો, અસે મનિકાને જ આપણે નાયકન કેવણો. જેર કારણે ఈ విషયમાં તમસે સોંચન કોણ અસలైన ગોર માટી, કોણ અસలైన ગોર સમાજ સારું કામ કરેરો ઓર્ગેનાઇઝેશન છે કન કજગો વિષયમેન તમ અర్థం કરલો છો કન કેતાણી.